સમાચાર મળી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના કંથારીયા ગામ નજીકથી પસાર થતી નર્મદા યોજનાની માઇનોર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોને પોતાનો પાક બચાવવા પાણી માટે વલખા મારવા પડતા હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. જંબુસર તાલુકાના કંથારીયા ગામ નજીકથી નર્મદા યોજનાની માઇનોર કેનાલ પસાર થાય છે. આ માઇનોર નહેરથી સીગામ, દહેગામ, ગુલાલ, કિમોજ ગામના ધરતીપુત્રો સિંચાઈનો લાભ મેળવે છે. આ માઇનોર કેનાલમાં ભંગાણ સર્જાતા નહેરના પાણી બહાર વહી રહ્યા છે અને તેને પગલે આગળના ગામોના ધરતીપુત્રોને પોતાનો પાક બચાવવા પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. આ વિસ્તારના ધરતીપુત્રોએ અધિકારીઓ ઉપર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે આ માઇનોર કેનાલ સફાઈ માટે છેલ્લા 3 વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ થતી નથી અને પાણી છોડાતા સફાઈના અભાવે પાણી રોકાતું હોય નહેરમાં ભંગાણ સર્જાય છે અને ત્યારે વહેલી તકે ગાઢ નિંદ્રામાં પોઢેલા નર્મદા યોજનાના અધિકારીઓ જાગીને નહેરોની સફાઈ કરાવે તે ધરતીપુત્રોના હિતમાં જરૂરી છે.
આ નહેર આજે પાણી છોડી દીધું, ના કીધું. સત્તારભૈયા સાહેબને ફોન માર્યો હતો કે ભાઈ, ગાબડો બનાવજો ને પછી કંથારા માઇનોરમાં પાણી આપજો, તો પછી અમારો સમસ્યા જે ખેડૂતોની છે તે પાણી પૂરું લઈ લે. ને આજુબાજુ તવેરો બનાવેલી છે. હવે આ આજે તૂટી ગયેલી છે ને પાણી ઓછી તો રાત્રે પાણી આવી ગયું. હવે તળાવમાં પાણી પડે, આ તળાવ છલકાઈને તરત જ લોકોના ઘઉંમાં અને તવેરામાં પાણી પી જશે. એની જવાબદારી કોણ લેશે? 3 વર્ષથી આ નહેર તો સાફ કરી જ નથી એમને, તોય પાણી છોડી દે. નહેર સાફ કરતા નથી ને પાણી છોડી દે. હવે આ ગામમાં કેટલા કિમેજ ગામ આવી જાય, કંથારિયા કિમેજ આવી જાય, ગલાલ આવી જાય, સીગામવાળા આવી જાય, દેગામવાળા જમીનમાં આવે. હવે આ ચાર ખેડૂત, ચાર ગામડાની જમીન બગડી જાય છે ને એકલી તવેરો જ છે ને પાણી તરત જ છોડી દીધું એમને. હવે આ ગાબડો ગયા વર્ષે બનાવ્યો હતો, ગયા વર્ષે બનાવીને તરત જ એમને પાણી છોડી દીધું કાચામાં ને તરત જ તૂટી ગયું. તો અમે તાડપત્રી લઈ ને પાણી ચાલુ કરાવ્યો, પછી પાછા તૂટી ગઈ તોય એમને કોઈ ધ્યાન આપ્યું નથી. આ એક વર્ષ થઈ ગયું તો આ ગાબડાનું કોઈ ધ્યાન આપતું નથી. સત્તાભાઈએ બે વખત સાહેબને કે ત્રણ વખત સાહેબને ફોન માર્યો કે પેલા ગાબડો બનાવો, તો એમને પાણી છોડી દીધું.